સુરતમાં છેતરપિંડીના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે જમીનની સાત બારની નકલમાં છેતરપિંડી કરનાર બે ઈસમોને ઇકોસેલે ઝડપી પાડ્યા છે.
હાલના ઝડપી યુગમાં સુરતનો વિકાસ મોટા પાયે થઈ રહ્યો છે. સુરત શહેરમાં મોટા વેપાર ધંધા સાથે લોકો સંકળાયેલા છે. હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું સૌથી મોટું હબ સુરત છે. સુરતમાં જમીનના કબજા કરવાના અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. શહેરના રાંદેરના ગોરાટ વિસ્તારમાં રહેતા ફરિયાદી હરિવદન પટેલ દ્વારા પોતાની જમીન સર્વે નંબર ત્રણસો સાડત્રીસ એક તેમજ ત્રણસો આડત્રીસ બે નામની જમીનમાં સાત બારની નકલમાં છેડછાડ કરી આ બંને જમીનો હસમુખ કેશવ પટેલ વગેરે વેચાણ આપવાનું નક્કી કરીને ખોટું ટાઇટલ ઊભું કર્યું હતું. જમીનના સાટાખત ઊભા કરી નેવું લાખ રૂપિયા મેળવી જમીન વેચાણના ખોટા એમઓયુ સમજૂતી કરાર ઊભા કરવામાં આવ્યા હતા, જેના અવેજ પેટે પાંચ લાખ રૂપિયા સ્વીકારનાર આરોપી ઇબ્રાહીમ હાસન ઇસ્માઇલ તેમજ અહમદ હાસન ઇસ્માઇલ વિરુદ્ધ રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. સુરત ઇકોસેલે બંને આરોપીઓની ધરપકડ કરી છે.
ફરિયાદી શ્રી દિનેશ હરિવદનભાઈ પટેલની ફરિયાદ અનુસંધાને ગુનો દાખલ કરી અને આરોપી અહમદ ઇસ્માઇલ અને ઇબ્રાહિમ હાજમની ધરપકડ કરવામાં આવેલ છે. ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીની પોતાની જે જમીન હતી એ જમીન હાલના આરોપીઓએ ખોટા સાત બાર ઊભા કરી અને અન્ય લોકોને સાટાખતથી વેચાણ કરી અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ગુનો કરેલ છે.
અગાઉ આરોપીઓ નો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલમાં આ આરોપીઓ વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના દાખલ થયેલ છે કે કેમ તે બાબતની હાલ અમારી તપાસ ચાલુ છે.
જે જમીન છે તે જમીન ક્યાં આવેલી છે અને કેટલા એકર જમીન?
જમીન રાંદેરમાં આવેલી છે અને આશરે પાંચ હજાર ચોરસ મીટર એ જમીન છે.
તો કઈ રીતે, કઈ હિસાબે આખો ગુનો આચરવામાં આવ્યો?
આ ગુનો જે છે એ જે ફરિયાદીના સાત બાર હતા એ સાત બારમાં દસ્તાવેજોમાં છેડછાડ કરી અને એમાં અન્ય નામો ચડાવી અને જે હાલમાં અન્ય પક્ષો હતા એમને વેચાણ કરીને ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવેલા.